હાલો ફેમિલી, સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. એવો ચડી ગયા છે આજે રવિવારે કામે. તમને તો ખબર જ હશે કે રવિવારે આપણે કામ હોય ને ટ્રેન નીકળી છે. જો લાય બંબા જાય છે, નીકળી ગઈ. તો ફેમિલી, રવિવારના બપોર થઈ ગયા છે, બપોરે વ્લોગ ચાલુ કર્યો તો ચડી ગયા છે કામે. હવે મિત્રો આપણે જઈ જમવા, 12 વાગી ગયા છે, જમી લઈએ આપણે. ચલો મળીએ જમીને. હેલો ફેમિલી, જમવાનું હજી બની રહ્યું છે. આપણને એમ કે થઈ ગયું છે, હજી થયું નથી. જમવાનું બની રહ્યું છે. અહીંયા ભાઈઓ જમી રહ્યા છે.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો? બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આવી ગયો છે રવિવાર.
અહીંયા રવિવારના ભોજન હાલે છે. ડાયરેક્ટ થાળી આવી ગઈ છે ને તો જમે છે. જો હે લાઈક કરવાનું કહી દે હાલ. હરખું
હરખો બેસ, આમ હામો બેસ, હામો બેસ કરે, આમ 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 હામો પણ.
આમ હરખું કરાય. એને પાપડમાં ધ્યાન છે ફેમિલી. આપણે જમવા બેવાની તૈયારી છે. હમણાં જમીને પછી ઘડીક વાર સૂઈ જાય ને વળી પાછા સડી જાય કામે. જે રવિવાર છે, આજે નવરા થવાની શક્યતા ઓછી છે. 5એક વાગે નવરા થઈ જાવ લગભગ. હેલો ફેમિલી, ઉઠીને થોડુંક કામ બાકી હતું એ કરી નાખી. ખાસ તો એ વિડીયો ઉતારવાનો હતો કે આ કબૂતર છે મિત્રો, અત્યારે જો અહીંયા આવી ગયા છે. કબૂતરનું ખાસ ધ્યાન રાખજો મિત્રો કે અત્યારે મકર સંક્રાંતિ આપણે પરમ દિવસે છે, તો કબૂતર, નાના નાના પક્ષી, ખાસ એટલું ધ્યાન રાખજો કે એને હમણાં જ અહીંયા બારીએ બેઠા હતા, ઉડી ગયા. હેલો ફેમિલી, આવી ગયા આપણે સોલાર ધોવા. થોડીક અગાસી સાફ કરવાની હતી. આ ભાઈ એને દોરો કહેશે, જો
કેટલો આટલો બધો દોરો ભર્યો.
લૂંટણિયા. આપણે આ પેનલ ધોવાની છે, થોડીક વધારે ધૂળ જામી ગઈ છે. આપણે અગાસી સાથે સાથે ધોઈ નાખી. પરમ દિવસે છે મકર સંક્રાંતિ. ખાસ કરીને મિત્રો તમને જણાવવાનું કે પક્ષીઓનું ધ્યાન રાખજો ખાસ. સવાર સાંજ નાના નાના પક્ષી ઉડતા હોય એનું ખાસ ધ્યાન રાખજો આકાશમાં. અને તમે પણ વાહન લઈને જતા હોય તો મખમલ કે સાયલ ગળે વીંટી દેજો. જો આ પક્ષી અત્યારે કેટલા ઉડી રહ્યા છે.
3-4 દિવસ મિત્રો પક્ષીઓનું ખાસ ધ્યાન રાખજો. જો હાલો આપણે ધોઈ નાખી સોલાર પેનલ, ચાલુ કરીએ મોટર.
આ
જો મિત્રો આપણી સોલાર ચાલુ થઈ ગઈ છે, ફુવારા ચાલુ થઈ ગયા.
આયા વરસાદ આવ્યો
જો સોલાર પેનલ ધોવાઈ રહી છે,
ફેમિલી, વરસાદ આવી ગયો અહીંયા.
વરસાદ આવી ગયો. જો ફુવારા ચાલુ થઈ ગયા છે, આપણે ધોઈ નાખી સોલાર પેનલ.
આ મિત્રો, એ ફસાઈ જાય હો.
જો ઓલી બાજુ જવાય એમ નથી ને પલ્લી જાવ.
આ વરસાદ આવતો રહી.
જો પવન એવો છે, થોડોક આપણે વાલ છે ને આને થોડોક ધીમો કરી નાખ,
બસ નકા.
એટલે હરવે હરવે ધોવાય. ને આ જોવો હે ને મેળી ધોવાની તૈયારીમાં છે ફૂલ. જો હા નવરા છે કોઈ. જો આ પાણી પડે છે, ધોવાની છે આપણે મેળી હોત એટલે કે અગાસી. જો આ પક્ષીઓ ઉડે છે ને મિત્રો, પક્ષીઓનું ધ્યાન રાખજો ખાસ કરીને.
હાય હાય, અગાસી ધોવાઈ ગઈ. હા, હાય હાય, અગાસી ધોવાઈ ગઈ જો.
આપણે તો જોકે પતંગ ઉડાડતા જ નથી, ઘણો ટાઈમ થઈ ગયો, ઘણો સમય થઈ ગયો, ઘણા વર્ષો થઈ ગયા પતંગ નથી ઉડાડતા આપણે. જો થોડોક પ્રેશર આપી દઈએ, બહુ પાણી ઉડે.
આ મિત્રો, જો
જો સોલાર જોઈ લ્યો, સોલાર ધોવા માંડ્યું હોય અહીંયા.
કઈ દેખાતું તો નથી ભાઈ.
જો આપણું સોલાર ધોવા માંડ્યું હોય. રોજ આપણે સાંજના સમયે ધોઈ, પણ થોડુંક અગાસી ધોવા નથી તો વહેલું ધોઈ નાખ્યું, બરોબર ને? હે દાદી કેમ એમ થાય અત્યારમાં ટાઈટ હોય?
ટાઈટ તો હોય જ ને પછી ભાઈ નીકળી.
હાલો ફેમિલી બન્યા રહીયો વિડીયોમાં હો. મિત્રો ટ્રેન નીકળી રહી છે. હા
મસ્ત મજાના પવન આવે છે.
ડીઝલની ટ્રેન નીકળી ગઈ છે, ડીઝલની, પેટ્રોલ ડીઝલના ટાંકા. જો કેવડી લાંબી છે જો. હા
હા, પતંગ એવી ઉડી રહી છે.
જો થઈ ને આમ ક્યાંય પૂગી ગઈ. જો
હા, પૂરી થઈ ગઈ હવે, પૂરી થઈ ગઈ. હા,
પૂરી. જો પેટ્રોલ ડીઝલના ટાંકા નીકળી ગયા. અહીંયા ઉડી રહ્યો પતંગ. પરમ દિવસે છે મકર સંક્રાંતિ
ઓ પપ્પા,
અને અહીંયા છે ને અગાસી ધોવાનું કામ ચાલુ થઈ ગયું.
આ પપ્પા, આ કા ધૂળ ભરી છે આયા આટલામાં.
એટલી રહી ગઈ હોય. જો તમે આ કચરો કદડો જોવો તમે, આ કે દિવસની સાફ નહીં કરી હોય મેળી, જામી ગયો હશો તો સારે બાજુ. જો
લાય
આપણા નીચેનો વ્યૂ જોઈ લ્યો,
કેનો વ્યૂ કેવો આવે.
સરસ છે ને. આ કદડો જામી ગયો જો.
હેલો ફેમિલી, આપણે થઈ ગયા છે કમ્પ્લીટ, કપડાં બપડા બદલાવી, સોલાર પેનલ ધોઈ નાખી, ઘાસી સાફ કરી નાખી, હવે થઈ ગયા કમ્પ્લીટ. આપણે હે ને હવે માતાજીને મનાવવાના છે. કરી લ્યો માતાજીના દર્શન. જય માતાજી, જય દ્વારકાધીશ. ચાલો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તાર પતંગ ક્યાં? તાર પતંગ ક્યાં? લઈ લે પતંગ, ઉડાડે ઉડાડ હાલ પતંગ, પતંગ ઉડાડ હાલ, ઉડાડ લઈ લે.
ચાલ આમ ચાલી પડે.
હા, લઈ લે પતંગ. તાર રિક્ષા ક્યાં? રિક્ષા, રિક્ષા કેમ હાલે? તાર પતંગ લઈ લે. જવો ભાઈ, શું કરવાનું? બેહવાનું. હાલો ફેમિલી, તો કમ્પ્લીટ નવરા થઈ ગયા છે, જવાનું છે બાયણે જમવા. તો અત્યારના વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. મળીએ નવા વ્લોગમાં. અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો વાલા. સબસ્ક્રાઈબ કરી દેજો, સપોર્ટ આપજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ફેમિલીને બાય બાય.